આજે સદારામ સેવા સમિતિ ગુજરાતના આમંત્રણને માન આપીને સમાજના તમામ વડીલો અને યુવાનો પધાર્યા છે. તેઓને સૌ પ્રથમ હું વિનંતી કરું છું કે બધા જોઈ ઊભા હોય અહીંયા બેસી જાઓ તો ખૂબ મજા આવે એમ. આજે આ ધરતી ઉપર ઐતિહાસિક નિર્ણય લેવાના છે. એકદમ સાયલન્ટ બેસી જાઓ અથવા જોઈ ઊભા હોય એની સાયલન્ટ ઊભા રહો. આજે આ પાટણની ધરતી ઉપર અને ઇતિહાસ જેનો બોલે છે કે પાટણ એટલે અણહિલ ભરવાડનું પાટણ, એવો મારો ભરવાડ સમાજનું અણમોલ મોતી, બક્ષીપંચ સમાજના લીડર અને અમારા સદારામ સેવા સમિતિના સમર્થક એવા બાબાભાઈ ભરવાડ, તેમના માટે જોરદાર તાળીઓ પાડો. બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા છે. બે દાડાની ભૂસી ભેંસો હોય ને જો આટલા પૈસા ગમનમાં મેલ્યા હોય ને ખોય તોય મરી જાય. બે કરોડ ને એકાવન લાખ રૂપિયા એટલે મેં તો મારી જિંદગીમાં થપ્પી હજી સુધી મેં નહીં જોઈ, તમે કદાચ જોઈ હોય ભલે. બીજા બેન શ્રી ગેનીબેન, અમે પાટણની અંદર વાતોને વાયદાને પાટણને સમગ્ર ગુજરાતને સમગ્ર ભારત દેશમાં ના હોય એવી હાઈટેક લાઇબ્રેરીઓ ઠાકોર સમાજની દીકરીઓ માટે વર્તમાન ચાલી રહી છે. તેની અંદર પચાસ દીકરીઓ બેસીને વાંચી રહી છે અંદર. બીજા એવા મારા મિત્ર અને જેને ભગવાને ખૂબ ચારે હાથે આલ્યું છે અને સમાજમાં આલવામ કદી પાસા રહેતા નથી એવા મહેશભાઈ ઠાકોર, ખોડિયાર ગ્રુપ અમદાવાદ, જેને હમણાં જ ભાષણ કર્યું. કનુભાઈ દગાવાડિયા એ અમદાવાદ અને ગાંધીનગરના મોટા બિલ્ડર છે. એને હળવું હળવું કીધું કે અગિયાર લાખ રૂપિયા હું આલ્યો, પણ મેં જાહેરાત કરી નથી. એટલે કનુભાઈને વિનંતી કરું છું કે આ બક્ષીપંચ સમાજ છે, પાટણ અને બનાસકાંઠા જિલ્લો એટલે સંપૂર્ણ સો ટકા બક્ષીપંચ સમાજ, અને તમારા હોસ્ટેલ બનાવી એ તો ચાર બાય ચાર ઓયડી બરાબર છે. અમદાવાદ ગાંધીનગરમાં એક ફ્લેટ વેચો એટલે હોસ્ટેલ તૈયાર થઈ જાય.
એટલે તમે તમારા હાથે, મારી તો એ પહેલેથી વિનંતી હતી કે આખી હોસ્ટેલ જો ઊભી કરી આલી ને તો ભગવાનનો પાર આવી જાય રડવાનો. પણ બાબાભાઈએ કીધું કે કોઈ આકડા થતા ને, હું પાટણની ધરતી ઉપર પગ મેલ્યો છું અને તરી વર્ષથી આ ઠાકોર સમાજના રાડિયાના શિક્ષણનો જે ચાલે છે એ બધા નાબૂદ કરીને પાટણમાં છોડવાનો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, આપણા ધારાસભ્ય ચંદનજી, દશરથજી, સ્ટેજ ઉપર બેસેલા તમામ નામી અનામી મહેમાનશ્રીઓ અને જેમને અમારી સદારામ સેવા સમિતિને ખૂબ સહકાર આપ્યો છે એવા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, બીજા મારા રામ અને લક્ષ્મણ જેવા બે ભાઈ ગબર અને અર્જુન, ત્રીજો અમારો હનુમાન લખન ઠાકોર અને મારી દીકરીઓ સલોનીબેન ઠાકોર, નયના ઠાકોર, હિરલ ઠાકોર, આવા ગુજરાતી ફિલ્મના કલાકારો અને ગુજરાતી ગીતકારો તન મન અને ધનથી રાત દાડો સપોર્ટ કરે શિક્ષણ માટે. એટલે સમાજને પણ હું વિનંતી કરું છું કે તમે પણ કલાકારોનો સપોર્ટ કરજો. બીજા ગુજરાતના લોકગાયક જિગ્નેશભાઈ કવિરાજ પણ આવ્યા છે. એટલે શિક્ષણના વિઝનની અંદર સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓ સો ટકા શિક્ષિત થાય અને સર્વ સમાજની પણ સો ટકા દીકરીઓ શિક્ષિત થાય. ગેનીબેન, અમે ભાડાની હોસ્ટેલ રાખી સાલ અને સાઠ દીકરીઓ અંદર રહેશે. લાઇબ્રેરી પણ ભાડાની છે. અમારી ટીમે વિચાર કર્યો કે આ ભાડાવાળો તો પાંચ વર્ષે ખાલી કરાવશે, તો ફેર ગોમડામાં કહેવત છે કાકો મુવાન ફઈ રોડીને ઘેર આવ્યા હોજવે ને એટલી ને એટલી. પાંચ વર્ષ પછી ફેર દીકરીઓને શું ચો રહેવાનું? એટલે આખી ટીમે નક્કી કર્યું કે આપણે એક પ્લોટ વધવો છે. તો આખા પાટણના જેટલા જમીનના દલાલો હતા એમની મિટિંગ કરી અમે, અને મિટિંગ કરીને કીધું કે ભાઈ અમારે આટલામાં યુનિવર્સિટીની આજુબાજુમાં એક પ્લોટ લેવો છે હજાર વારનો. તો ચાર દિવસની અંદર પ્લોટ મળી ગયો. અને પ્લોટ રાખા એટલે ટોકણ તો આલવું પડે ને. હવે હું તો કાયમીથી કહું છું બેન કે હું તો ઇન્ટરનેશનલ કડકો છું, મારા પાસે ટોકન આલવાનો વેત હતો ને. મનોજભાઈ ડોક્ટરે મારા હગાઈ થાય છે ને મિત્ર છે, અહીંયા મેં ફોન કર્યો, મેં કીધું એકાવન હજાર રૂપિયા પ્લોટનું ટોકન આલો ને. એટલે એમને થોડી ગભરામણ છે એમ કે બે કરોડ ને પોત્રીસ લાખ રૂપિયાનો પ્લોટ, એકાવન હજાર રૂપિયા ટોકન, નેવું દાડામાં પૈસા પૂરા નહીં કરો મારા એકાવન તો જાય.
પણ તોય એમને હગા તરીકે કાઠી સાચી કરીને એકાવન હજાર રૂપિયા ટોકણ આલ્યું. ટોકણ વાલે આલીને અમે આખી ટીમ ભેગી છીએ અમે કે પૈસા લાવશે ચોથી. તો અલગ અલગ યોજના વિચારી, રથ ઘાટા ગોમડામાં જો આટલા ગોમ ફરણ હોય ફરણ ઓમ ફરણ. શરૂઆતમાં અમે રથે ફેરવો ચાર પાંચ દાડા, પણ રથ ફરીને હોજે ઘેરે આવે ને હોજનો અમે હિસાબ મારા એટલે લાખનો ફાળો થાય ને ખર્ચો થાય તો પંદર હજાર રૂપિયા વધે, તો બે કરોડ પોત્રીસ લાખ પૂરા થાય નહીં કોઈ. એટલે અમદાવાદ જ્યાં અમે અને બાબાભાઈને મળ્યા, પોતે માતાજીના ભુવા છે, એમને મળ્યા, એમને ચા પાણી નાસ્તો અમને કરાયો અને આખી અમે કહાની કીધી એમને. તે એમને ડાયરેક્ટ કીધું પૂરું ચલો બે કરોડ ને એકાવન લાખ રૂપિયા બાબા ભરવાડા છે. હવે એ ટાઈમે તો અમને એ પરસેવો વળી ગયો અને અમને બધાને પરસેવો વળી ગયો કે બે કરોડ ને એકાવન લાખ રૂપિયા, અમે તો બાબાભાઈ પાસે વીસ પચીસ લાખની આશાએ આવ્યા હતા અને આટલા બધા પૈસા આલ્યા છે ને કોઈ ગપ્પુ તો ઠોચી નથી મેલ્યું. એટલે એને કીધું તમે જમી લો, જમી લો, પહેલાં જમી લો, ફટાફટ મેલો. અમે હોટલમાં જમવા બેઠા અને જમીન હાથ ધોતા હતા અને પાટણના ઓગળિયા ભેટીમથી મનોજભાઈ ઉપર ફોન આવ્યો કે તમારું પંચ્યાસી લાખ રૂપિયા પેમેન્ટ આવી ગયું છે, લેવા આવો તમે. આ એવો મારો સુરવીર દાતા છે. ઓન the spot જાહેરાત ને ઓન the spot પૈસા. એટલે જમીનનો પ્રશ્ન હલ થઈ ગયો. હવે બિલ્ડિંગ બનાવવાનો પ્રશ્ન રહ્યો છે. પણ આ સ્ટેજ ઉપર બેસેલા તમામ મહેમાનોને વિનંતી કરું છું, એમાં ત્રણ ચાર જણા તો મારી નજરે મજબૂત છે અને બાબાભાઈને પણ ખૂબ વિનંતી કરું છું કે પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજ નેસ નેસ દાડા ઘાટે છે. બિલ્ડિંગ બનાવવાના ઓછામાં ઓછું એસ્ટિમેટ સાડા ત્રણ કરોડ રૂપિયા થાય છે બેન. હવે સાડા ત્રણ કરોડ રૂપિયા તો કોઈ રથ ફેરવે ભેળા થાય એમ નથી. અને સમાજ અમારો આર્થિક રીતે સમૃદ્ધ નથી, સમાજનો કોઈ મોટો ઉદ્યોગપતિ નથી, સમાજનો કોઈ આઈપીએસ ઓફિસર નથી. એટલે તમે હવે પાટણમાં પગલાં કર્યા છે અને કર્યા છે ને કર્યા છે, અને અમે રબારી ઠાકોર ને ભરવાડ તેણ તો માસ્ય કહેવરાય. એક રાતે સોરે બે દાડે સોરે, મૂળ ધંધો એક જ જેવો છે આપણો.
ઠાકોર સમાજની દીકરી એ તમારી દીકરીઓ છે. એટલે કોકોનો રસ્તો તમે ગાડી નાખો સારું, અમારા રાડિયાના મટી જાય હોય રોજ ફોડા પૂછી. બેને ના કીધું કે પૈસા ઓછા હાલે હિસાબ ઘણા માગે, એટલે રોજ પૈસા માગવા, રોજ હિસાબ આલવા, રોજ ભોડા કુટુંબમાં. પણ મને મારા સદારામ બાપુ ઉપર અને દ્વારકાવાળા ઉપર વિશ્વાસ છે કે તમે બધા હરખ ભેર અહીંયા આવ્યા છો. જો હતા હતા ઘેર ના જો તો યાદ કરજો દ્વારકાવાળાને. આજે આ પાટણની ભૂમિ ઉપરથી દિશા અને દશા બદલવાની છે ઠાકોર સમાજની. આજે સમગ્ર ગુજરાતની અંદર એક સૂત્ર વાયરલ થવાનું છે, તેનું શોર્ટ નામ છે ટીઆરબી. ઠાકોર, રબારી ને ભરવાડ ત્રણેય સમાજો એક થઈ દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવશે અને તેનો બ્રાન્ડ એમ્બેસિડર મારો બાબો ભરવાડ છે અને સેકન્ડ બ્રાન્ડ એમ્બેસિડર મારા મહેશભાઈ ઠાકોર છે. ગુજરાતનો ઠાકોર સમાજ અને ગુજરાતનો રબારી સમાજ અને ગુજરાતનો ભરવાડ સમાજ, આ ત્રણે ત્રણ સમાજો ગામડામાં વસવાવાળા છે, માલ ઢોર રાખવાવાળા છે, ખેતી ઉપર જીવવાવાળા સમાજો છે. એટલે આપણે રાજનીતિ અન્ય વાતો સાઈડમાં મૂકી અને આ ત્રણ સમાજો ગભેથી ગભો મિલાવી અને આપણી સમાજના દીકરા અને દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવીએ લાવીએ અને લાવીએ. બીજી પણ વિનંતી કરું છું બાબાભાઈને અને મહેશભાઈને કે અમારી સદારામ સેવા સમિતિ ગુજરાત, એની અમારી ટીમ છે. ટીમમાં કોઈ કરોડપતિ નથી, કોઈ અજબોપતિ નથી, કોઈ માલદાર નથી, કોઈ ધારાસભ્ય નથી બેન કે અમે સંસદે નથી. અમાર પાસે કોઈ છે નહીં ગુજરાતમાં છે મળ્યું. જો કાગળમાં લખો તો કોઈ નાનો હોદ્દો અમારા લખવા અમારા પાસે નથી. છતાં અમારું દિલ, અમારી ભાવના અને અમારી સમાજ પ્રત્યે લાગણી છે કે ભલે પ્રાણ આપવા પણ ઠાકોર સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવવો લાવવો ને લાવવો, આવી પ્રતિજ્ઞા કરીશ. એટલે બાબાભાઈને અને મહેશભાઈને વિનંતી કરું છું કે સદારામ સેવા સમિતિ ગુજરાતના રાષ્ટ્રીય ચેરમેન બાબાભાઈ ભરવાડ અને વાઇસ ચેરમેન મારા મહેશભાઈ ઠાકોર, આપણે રોજ પૈસા જ ના ખોળવા પડી જોઈએ. તમને બે જણાને આ સમાજની સાક્ષીએ, સદારામ બાપુની સાક્ષીએ અને મારા દ્વારકાવાળાની સાક્ષીએ તમે બે જણે જમીન ઉપર કોદાળીના પોચ સાવલો માર્યો છે, એટલે મહેરબાની કરીને એનું તાળું વાસીને ચાવી અમારા હાથમાં આલજો, એવી પાઘડી ઉતારીને વિનંતી કરું છું.
બેન, ભૂમિપૂજન ને ઈટ મેલીને ભૂલી જવાન ને. છ નવેમ્બર બે હજાર પચીસ છે આજ. વિડીયો મારો એડિટિંગ કરજો, જેને તારીખ લખવી એને લખી દેજો. માં સિંધવઈની સાક્ષીએ નવઘણજી ઠાકોર બોલે છે. આજે છ નવેમ્બર બે હજાર પચીસ છે ને, છ નવેમ્બર બે હજાર સત્યાવીસ ના દિવસે આ હોસ્ટેલનું ઓપનિંગ હશે. તારીખ ફિક્સ થઈ ગઈ છે. હવે ભાષણ આખી જિંદગી આપણે હોભળે. મારો જેવા નેતા કોઈ ભાષણ કરે તો ભાષણની અંદર દોઢ કલાકમાં તો સમાજમાં ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ આવી જાય ભાષણમાં, પણ એ ભાઈને એસો ઉતર્યો એ ભૂલી જાય, સમાજ ઘેર જાય સમાજે ભૂલી જાય. સમાજને પણ હું વિનંતી કરું છું, સમાજની અંદર વાયદા કરવા વાળા, સમાજને બનાવવા વાળા, સમાજ આગળ જૂઠું બોલવા વાળા અને સમાજને ભરમાવા વાળા નવઘણજી ઠાકોર જૂઠો હોય તો બે ખાડા મારવા એવી સદારામ બાપુની સોગંદ તમને આપું છું. હું પણ સમાજની આગળ જૂઠું બોલું તો મને પણ બે ખાડા મારજો. હવે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવાનું છે. આ વાયદાના વેપારમાં તો ચાલીસ વર્ષનો વણવ આવી ગયો. છેલ્લા દસ વર્ષ તો દસ વર્ષથી તો ગુજરાતમાં પોલીસ ભરતીમાં મહિલા અનામત દાખલ થયેલી છે. બે હજાર ઓગણત્રીસ પહેલા ગેનીબેન સાંસદ છે, એમને ખબર છે, લોકસભામાં બિલ પાસ થઈ ગયું છે. પચાસ ટકા મહિલા અનામત આવે છે બે હજાર ઓગણત્રીસ પહેલા. તમારે તમારી દીકરીને પોલીસ, પીએસઆઈ, કલેક્ટર નથી બનાવી? અન્ય સમાજની દીકરી વર્ધી પહેરીને તમારા ઘેર આવે છે તો અદેખાઈ કરવી છે? હવે અદેખાઈ ને હરીફાઈનો જમાનો છે. હરીફાઈ. મારો પાડોશીનો દીકરો ડેપ્યુટી કલેક્ટર બન્યો છે તો હું મારા દીકરાને કલેક્ટર બનાવીશ, આવી પ્રતિજ્ઞા કરો. સદારામ સેવા સમિતિ ગુજરાતની સ્થાપના તમારા માથા વતાઈને ટિકિટો શોધવા માટે નથી બનાવેલી. તમને ગાંધીનગર રજૂઆત કરવા નહીં લઈ જવાના, તમને અમારા ફાયદા માટે કોઈ ઉપયોગ કરવાનો નથી. આપણે બધા આખી સમાજ સાથે મળી અને દસ વર્ષની અંદર ગુજરાતના ઠાકોર સમાજના હર પરિવારમાં દીકરો અને દીકરી ઓફિસર હોય એવો સંકલ્પ સદારામ સેવા સમિતિ કર્યો છે.
રાત દિવસ અમારી ટીમના મેમ્બરો ઊંઘતા નથી. આખે આખી ટીમે ઘર છોડી દીધો છે, પોતાના ધંધા છોડી દીધા છે. શના માટે? સમાજનો વિકાસ કરવો છે, દિશા નક્કી કરવી છે. એટલે આજે આપણે દિશા નક્કી કરવા ભેગા થયા છે. અને જે દીકરીઓ હોસ્ટેલમાં વાંચે છે, જે દીકરીઓ લાઇબ્રેરીમાં રહેશે, તો મુલાકાત લેજો. તમને એ દીકરીઓને અમે એમનો મા બાપ ભૂલવાડી દીધો છે, બાપ અમે બની ગયા છે એમના. કોઈ પણ દીકરીને તકલીફ હોય, અડધી રાતે સદારામ સેવા સમિતિ ટીમ તૈયાર હોય. બીજે વિશેષમાં થોડ થોડા હાથ બારમાં નોમ રહ્યા છે, રાખવા છે કે કાઢવા છે? બોલો હળો, નક્કી કરો આજ. હો હો વિગમ નોમ આપણો હતા હાથ બારમાં, હવે ઘટતા ઘટતા બે ચાર વીઘે રહ્યા છે. એ હમૂળ તો કાઢવા છે કે એટલે રહેવા દેવા છે? રાખવા છે ને હાથ બારમાં નોમ? તો સાત બાર બે હજાર પચીસના રોજ સમગ્ર બેન ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો કરવાનો છે. એક ઠાકોર એક રિવાજ આખા ગુજરાતમાં. પાટણમાં રિવાજ હોય, બનાસકાંઠામાં રિવાજ હોય, વલસાડ વાપીમાં રિવાજ હોય. આખા સમાજનું ચુસ્ત બંધારણ બનાવવાનું છે. લગ્નમાં ખોટા ખર્ચા બંધ, મરણમાં ખોટા ખર્ચા બંધ, જન્મદિવસ ને બર્થડે ઢેકણું પૂંછડું કેટલાય વિના હાડા આપણી સમાજમાં છે, બધા નાબૂદ કરીને પાંચ મુદ્દાનો કાર્યક્રમ કરવાનો છે. ફક્ત પાંચ મુદ્દા, ને પાંચે પાંચ મુદ્દા સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ પાળે, એ નાણાંની બચત કરી અને તમામ રકમ તમે તમારા દીકરા અને દીકરીને ભણાવવા માટે વાપરો. દસ વર્ષની અંદર જો ક્રાંતિ ના આવી જાય ને તો આ જગ્યા તમે યાદ કરજો. ભાષણથી ક્રાંતિ નહીં આવે. ટાઈમ ખૂબ થયો છે. પછી તમારા બધા કલાકારો તમને મોજ કરાવવાના છે, બધા કલાકારો મોજ કરાવવાના છે. સોખાજીના લાડવા આપણે ખાવાના છે. અને આજે આ ધરતી ઉપરથી એવી જાહેરાત થવાની છે કે જિંદગીમાં તમે વિચાર્યું નહીં હોય, શિલાલેખ મારી દેવાનો સાચે. પછી એની પાટણમાં ભેગું થવાનું બધું હુડ કાઢી નાખવાનું છે આખું.
બધું પૂરું પિક્ચર કરી દેવાનું. અમારી સેવા સમિતિ બંને પાટણમાં સોળ ડોક્ટર બનાવ્યા છે. સોળ કેટલા? સોળ એમબી સુધીના. પણ અમારી સપનું છે, આજે પ્રતિજ્ઞા કરાવ, સોળસો ડોક્ટર અમે બનાવીશું. સોળસો ડોક્ટર. સરસ્વતી તાલુકાનું વાયડ ગામ છે કનુભાઈ, અને વાયડ ગામ દીકરી તેના બા એની મમ્મી અને ભણાઈ, એના જે શિક્ષક રબારી એમને આખી શિક્ષણ અને એ દીકરીને સુધી પહોંચાડી અને પાસ થયા પછી દીકરી ભર્યું ગોકુળ યુનિવર્સિટી સિદ્ધપુરમાં એની એડમિશન સિલેક્શન થયું. દસ લાખ રૂપિયા ગરીબ બાબુભાઈ રબારીએ મને, હું બાબુભાઈ અભિનંદન આપું છું કે મારા સુધી મોકલી. ભાઈને વાત કરી, મંગાજીની વાત કરી, તો અગિયાર સાહેબે કાઢ્યા, અગિયાર હજાર રૂપિયા વિનેશી આલ્યા અને અગિયાર રૂપિયા અમારી સદા સમિતિની આખી આલ્યા. અને એટલા અમે ત્યાં હાલવા રસ્તામાં અમને એટલે બાબાભાઈ આખા વરના થોય એટલા અમે હવા લાખ તમારા એકાવન હજાર રૂપિયા રહ્યા એ મોબાઈલને કપડાં લેવા આખે આખી ફી ભરવાડ ભરી દેતો. એટલે દીકરી લાખ રૂપિયા ભરી ફેર પાછા અમે જતા હતા બોડાલ ગામમાં જોગણી માતાના મંદિરમાં પજે લાગવા બાબાભાઈ બધા. તો દીકરી બિચારી રોડ ઉપર વાટકી મૂકી કંકુ ચોખા રોડ ઉપર તિલક કરવા ઊભી રહી. બાબાભાઈને તિલક કર્યું અને મને એમ થઈ ગયું કે પહેલા વારના તો ભરાઈ ગયા છે, બીજા ચાર વારનો ફેર લખો ઊભો થાય. બાબાભાઈને કોનમાં કીધું, મેં મેં કીધું અમે દુબઈ કે અમેરિકા કે ચોક ફરવા જશો તો વીસ પચીસ લાખ વાપરીને આવતા કે વાપરું છું, તમે ઠોચી ગાલો દીકરીના પોસે પોસ વરના પૈસા દુઃખ જાય. એ વાય ગોમની દીકરીની પાંચે પાંચ વર્ષની ફી બાબાભાઈ ભરી દીધી.
સમાજમાં હવે પાયાનું કામ કરવાનું છે. તમને પણ હું વિનંતી કરું છું કે તમે એની અંદર દીકરી કે દીકરો હોશિયાર હોય, આર્થિક સ્થિતિ એની નબળી હોય, તો આખું ગોમ ભેગું થઈને એને ભણાવજો, એનું ભણતર છૂટવા દેતા ને. ઠાકોર સમાજની કોઈ પણ દીકરીને વિદેશ અભ્યાસ કરવા જવો હોય અને એના મા બાપની આર્થિક સ્થિતિ ના હોય તો અમારી સદારામ સેવા સમિતિ ટીમનો સંપર્ક કરજો. એ દીકરીને વિદેશની ધરતી ઉપર ઉતારી આલેની જવાબદારી અમારી. પણ પૈસા માટે ઠાકોર સમાજની દીકરીનું ક્યાંય શિક્ષણ અટકવું ના જોઈએ અને દીકરીઓને ભણાવો એ રીતે દીકરાને ભણાવજો. હું તમારી સમાજનો છું. દીકરી ભણી ગણીને હોશિયાર થશે તો એને પાત્ર શોધવા માટે દીકરો પણ હોમે ભણેલો જોઈશે. એટલે દીકરાઓને ભણાવો અને દીકરીઓને ભણાવો, બે પલ્લા હાથે હાથ સમાજ ચલા સમાજ સાથે લઈને ચાલે. તમે હાજરી આલી છે ખૂબ, એ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. અને મારા કલાકાર મિત્રોને વિક્રમભાઈ, જિગ્નેશભાઈ, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને મારી ઠાકોર સમાજની દીકરીઓ, તેમને ખૂબ સપોર્ટ કર્યો છે. અને સમાજને પણ હું વિનંતી કરું છું કે આ કલાકારોને સપોર્ટ આપજો. કલાકારો સમાજને એમના ગીત મારફત, એમના ડાયલોગ મારફત સમાજને શિક્ષણના માર્ગે વાળે છે. સમાજ માટે કલાકારો કામ કરે છે, શિક્ષણના ગીત ગાય છે. અમારા ઝાબડિયા ગામના ભાઈ ગબ્બર ઠાકોરને એમને ધર્મપત્ની સરસ ગીત ગાયેલું છે, ભણો ભણો સદારામ બાપુ તમને કહે છે. એટલે આવા કલાકારોને પણ ખૂબ સપોર્ટ આપજો. અને સમસ્ત સમાજને પણ હું વિનંતી કરું છું કે સાત બાર બે હજાર પચીસ લખી રાખજો. આખો ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો થઈને ફેર ચોખાજીના લાડવા આપણે ખાવાના. સદારામ સેવા સમિતિનો જે પણ પ્રોગ્રામ હશે લાડવા સવી હશે જ નહીં. ખો પીવો ને મજા કરો, ખોટા ખર્ચા બંધ કરો, દીકરા દીકરીને ભણાવો. આજ આપણું સૂત્ર. બાબાભાઈને અને મહેશભાઈને હું વિનંતી કરું છું કે તમે અમારા સંગઠનના ચેરમેન બને, બાબાભાઈ અને મહેશભાઈ એના વાઇસ ચેરમેન બને, તો કાયમીનું આપણે દુઃખ જાતું હોય, રોજ ફાળા ફેરવવાનું, પાવતી લઈને રબડવાનું કાયમી. અમારે તો ડીઝલના પૈસા હોતા નથી રોજ રબડવાના. આવા બે ખમતા હોય તો ગાડું હેડ્યું જાય. હોસ્ટેલ બનાવ્યા હાટે શું શું એને ચલાવીએ પડે. અત્યારે આ લાઇબ્રેરી ચાલે છે, પાટીદાર સમાજની હોસ્ટેલ અમે ભાડે લીધી છે અને વીસ લાખ રૂપિયા ભાડું છે બેન પાંચ વર્ષનું. એડવાન્સ ચેકો આલવા પડે છે. લાઇબ્રેરીમાં પાણી જોવે, લાઇટ બિલ જોવે, ઇસ્યુ જોવે. અને સદારામ બાપુના નામથી કોઈ હારા ઝોઘડીએ કોમ થઈ ગયું છે કે ઊભું રહેતું નથી. જ્યારે લાઇબ્રેરી અમે બનાવી તાર ઈસી નોખવાનું મોડી વાળ્યું કે ભાઈ આટલા બધા લાખ રૂપિયાની ઈસી અમે લાવો ચોથી. અમારો મહેશભાઈને ફોન કર્યો, ત્રણ ઈસી મોકલી આલી ગોદરેજ કંપનીની બબે ટનની. તાળીઓ પાડો. ફિંગરપ્રિન્ટનું મશીન જોઈતું હતું, બીડીનો વેતન તો જો સંજયભાઈ ઈસી આટલા, તરત ફોન કર્યો, ખરીદીને બિલ મોકલી આલો. એટલે સમાજની લાગણીવાળા સમાજના લીડરો છે. ભાઈ વિનયસિંહ, મંગાજી અને મનોજભાઈને વિનંતી કરું છું, જ્ઞાનીબેન, ચંદનજી, નંદાજી, બધી આખી સમાજની ટીમને કે તમે બધા ભેગા થઈને આ મોટો હાર રહ્યો ને આ બે બે એના ગભે મેલો ભરો. આજથી મોડીને ઠાકોર સમાજની દીકરીઓ તમને આલી દત્તક, અમે છૂટા, તમે ભળાશો ટોપું કરશો, બાકી હોખલા અમારી જોડે નથી. કાવડિયા તમારા લાવજો, મજૂરી અમે કરીશું, પણ અમારા અભિયાનમાં સદારામ બાપુનું નામ અમર થાય. મારી સમાજની દીકરીઓ દસ વર્ષની અંદર હર પરિવારમાં ઠાકોર સમાજની દીકરી ભણી ગણીને હોશિયાર થાય. આ અભિયાનમાં તમારા વગર અમારે પૂરું પડે એમ નથી, અમે આગળ કોઈ કરી કેમ નથી. અને આપ સૌનું વિનંતી કરું છું, ઉઠતા ને કોઈ જાતા ને, બાબોભાઈ ખૂબ મોટી જાહેરાત કરવાના છે, પછી કલાકારો મોજ કરાવવાના છે ને.